નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ તેરસો દસથી ઊંચા ઊંચા સોળસો દસ, જીરું ત્રણ હજાર બસો દસથી ઊંચા ઊંચા ચાર હજાર આઠસો પચાસ, મગફળી ઝીણી સાતસો સિત્તેરથી ઊંચા ઊંચા બારસો ચાલીસ, મગફળી જાડી છસો ત્રીસથી ઊંચા ઊંચા બારસો ને સાઠ, ચણા બારસો દસથી ઊંચા ઊંચા તેરસો નેવું, ઘઉં પાંચસો નેવુંથી ઊંચા ઊંચા છસો ને ત્રીસ, રાયડો બારસો દસથી ઊંચા ઊંચા તેરસો ને દસ, મગ છસો દસથી ઊંચા ઊંચા સોળસો ને સિત્તેર, એરંડા અગિયારસોથી ઊંચા ઊંચા બારસો સિત્તેર, ધાણા આઠસો દસથી ઊંચા ઊંચા પંદરસો ત્રીસ, ડુંગળી એકસો એકવીસથી ઊંચા ઊંચા આઠસો ને એક્યાસી, લસણ બે હજાર સાતસો દસથી ઊંચા ઊંચા પાંચ હજાર નવસો ને દસ, સોયાબીન છસો એકવીસથી ઊંચા ઊંચા આઠસો ને એકાણું, કલંજી તેરસો દસથી ઊંચા ઊંચા અઠ્યાવીસો દસ, વટાણા અગિયારસો દસથી ઊંચા ઊંચા છવ્વીસો ને એંસી, મરચાં ચારસોથી ઊંચા ઊંચા આઠસો. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.